આખરે પત્રકાર વિમિત કુમાર પર ગાંધીનગરમાં થયેલા હુમલાના મામલે ફરિયાદ નોંધવામાં આવી છે, પરંતુ એ કયા પ્રકારની ફરિયાદ છે, ક્યારે નોંધવામાં આવી, કઈ હદે વિમિત કુમારને લડાઈ લડવી પડી ત્યારે નોંધવામાં આવી, તેના વિશે આપણે વાત કરવી છે. કારણ કે આ ગુજરાત રાજ્યની પોલીસ વિશે આપણે ચર્ચા નહીં કરીએ તો મને લાગે છે કે હવે એફઆઈઆર નામનો શબ્દ જ એમની ડિક્શનરીમાંથી જતો રહેશે, કારણ કે અમને રોજ એટલા ફોન આવે છે કે પોલીસ ફરિયાદ નથી નોંધતી. વિગતે વાત કરીએ પત્રકાર વિમિત કુમારના મામલે કે ગાંધીનગરમાં તેમના પર જ્યારે હુમલો થયો, તેઓ પોલીસ સ્ટેશન ગયા, શું જવાબ મળ્યો અને હવે ફરિયાદ દિવસો બાદ નોંધાઈ છે, પરંતુ કેવા પ્રકારની? નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman ન્યૂઝ. પત્રકાર વિમિત કુમારના એક અહેવાલને તમે સ્વમાનના યુટ્યુબ અને ફેસબુકના માધ્યમથી જોયો છે, જેમાં kranti marg ન્યૂઝ ચેનલના પત્રકાર વિમિત કુમાર કે જેઓ સ્વતંત્ર રીતે પત્રકારિતા કરી રહ્યા છે. આમ તો સ્વતંત્ર પત્રકાર બનવું એ જ મોટું જોખમનું કામ હાલ બની ગયું હોય એ પ્રકારની સ્થિતિ છે, કારણ કે તેની કરોડરજ્જુ ખૂબ મજબૂત હોય છે, પરંતુ પાછળ પીઠબળ નથી હોતું. માટે સ્વતંત્ર પત્રકારને પાડી દેવા માટે તમામ પ્રકારના તત્વો કે જેને આ બધું નથી ગમતું એ સક્રિય હોય છે. વિમિત કુમાર ગાંધીનગરમાં તારીખ 17 માર્ચના રોજ રાત્રિના સમયે રિપોર્ટિંગ કરી રહ્યા હતા, કારણ કે વ્યાયામના શિક્ષકોનું આંદોલન ચાલી રહ્યું હતું. બહાર ગામથી આવેલા આ શિક્ષકો જેઓ આંદોલન પર રત હતા, તેમનું રિપોર્ટિંગ કરવા માટે વિમિત કુમાર અને તેમની સાથે હાર્દિક ભારતીય જાય છે અને એ દરમિયાન તેમના પર હુમલો કરવામાં આવે છે. વિમિત કુમારનું કહેવું છે કે તેમણે આ હુમલાખોરને હવે ઓળખી લીધો છે, તેનું નામ છે રોહિત નાયાણી. પરંતુ જ્યારે વિમિત પોલીસ સ્ટેશન આ મામલાની ફરિયાદ નોંધવા જાય છે ત્યારે ગુનો નોંધવાથી આનાકાની થાય છે, ઇનકાર થાય છે. ગાંધીનગરના સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં એ સમયે હું પણ ત્યાં પહોંચું છું અને મેં પણ વાત કરી કે હવે અરજી નહીં, ફરિયાદ દાખલ થાય એ પ્રકારની સ્થિતિ પેદા કરો પોલીસ. પરંતુ હવે જ્યારે 17 માર્ચ 2025ની ઘટના હતી તેના મામલે પોલીસે ફરિયાદ 21 માર્ચના રોજ લીધી છે અને એ પણ કઈ પ્રકારની લીધી છે તો એનસી પ્રકારની, એટલે કે નોન કોગ્નિઝેબલ ઓફેન્સ, એનસી પ્રકારની ફરિયાદ લીધી છે. ફરિયાદમાં તેમણે સ્પષ્ટતાથી આરોપી તરીકે નામ લખ્યું છે રોહિત નાયાણી, રહે ગાંધીનગર અને રોહિત નાયાણીનો પુત્ર. પરંતુ ફરિયાદ શું હતી વિમિતની કે એનસી ગુના દાખલ થઈ જાય છે. તો આ ગુના પરથી, આ નોંધાયેલા એનસી ગુના પરથી સમજી લેજો કે કોઈ પણ વ્યક્તિ પર તમે હુમલો કરો, તેને ગાળો ભાંડી દો, તેને ઢીકા પાટું ગરદા પાટુનો માર મારો અને જો તમારે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી, મુખ્યમંત્રી સાથે તમારા અંગત ઘરોબા સાથેના સંબંધો છે અથવા તો પોલીસને ગુનાનું બર્કિંગ કરવું છે તો તમારા ગુના એનસી પ્રકારના બની જશે. આવું મને લાગે છે, આ મારું મંતવ્ય છે. કારણ કે એક પત્રકાર રિપોર્ટિંગ કરી રહ્યો હતો ત્યાં તેને ગરદા પાટું એટલે કે માર મારવામાં આવ્યો, તેના પેટમાં માર મારવામાં આવ્યો, તેનું ગળું દબાવવામાં આવ્યું, તેને અટકાવી, તેને ધક્કા મારીને ત્યાંથી કાઢવામાં આવ્યો, બીભત્સ ગાળો દેવામાં આવી. આ બધું જ એનસી પ્રકારનું છે. હવે પોલીસ જ્યારે આ પ્રકારની ફરિયાદો નોંધે અને તેમાં એનસી ગુનો ના હોય તો આપણે શું સમજવાનું?
અથવા તો જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે આપણે એવું સમજવાનું કે આ બધું એનસી એનસી જ છે, નોન કોગ્નિઝેબલ ઓફેન્સ, ગુનાને હળવા કરવાનું કામ કદાચ આ ઘટનામાં થયું હોય એવું મને લાગે છે અને મારું સ્પષ્ટ મંતવ્ય છે. પરંતુ આ મામલે એનસી તો નોંધાય આખરે. આ મહત્વનું છે કે આ પ્રકારના તત્વોને ખુલ્લા પાડવામાં આવે જે સ્વતંત્ર પત્રકારોને દબાવવા માટે કાર્યરત છે. એ પત્રકાર ક્યાંનો છે, કેવડો છે, કેટલો મોટો છે, તેની ચેનલ શું છે, એમાં નથી પડવાનું પત્રકાર હોય. પરંતુ આ પત્રકારોની એક એવી જમાત છે કે જે પોતાને સર્વશ્રેષ્ઠ પત્રકાર માને છે, એ નીચેના પત્રકારોને નાના પત્રકારો કહે છે. એ પત્રકારોને એવું માને છે કે એ ખોટો જ હશે. માની લઈએ ખોટો છે તો એને પણ ન્યાયતંત્રે સજા દેવી જોઈએ, પરંતુ ન્યાયિક પ્રક્રિયામાંથી બધાને પસાર થવું જોઈએ અને ત્યારે બધાએ બોલવું જોઈએ. Svaman આ પત્રકાર માટે બોલ્યું અને આજે આ પત્રકારના મામલામાં, આ ઘટનામાં એનસી ગુનો ગાંધીનગરના સેક્ટર 7 પોલીસ સ્ટેશને નોંધ્યો, એ તમારા સમક્ષ અપડેટ મૂકવા માટે આ વિડીયો બનાવી રહ્યા છીએ. હવે તમારું આ મામલે શું માનવું છે, સ્પષ્ટ મંતવ્ય કમેન્ટ બોક્સમાં જણાવજો, કારણ કે આ તમારા સ્વમાનની વાત તમારું Svaman કરી રહ્યું છે. નમસ્કાર.